હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો બધા? તો સ્વાગત છે તમારા મારા ન્યૂ બ્લોગમાં. અને આજે અમે બનાવી છીએ સવાર સવારના પોરમાં પુડલા. તમે જોઈ લો, પુડલાની તૈયારી થઈ ગઈ છે. એક બાજુ ચા છે, દહીં છે અને પુડલા પણ બની ગયા છે. મસ્ત શિયાળાની ઋતુમાં કોને કોને પુડલા ભાવે? બહાર તમે જોઈ શકો છો, ઝાકળ છે, ધુમ્મસ છે થોડો થોડો. હાય પરમ.
હાય.
પરમને અને મને બેયને પુડલા, થેપલા, ઠંડી ઋતુમાં તો બહુ મજા આવે. આજે પરમની રજા છે સ્કૂલે, તો થયું કે સવારમાં પુડલાનો પ્રોગ્રામ કરીએ. તો ચાલો, અમારા પુડલા થઈ ગયા છે તૈયાર. તો કોને કોને ભાવે છે કોમેન્ટ કરીને જણાવજો. અને ચાલો બધા પુડલા ખાવા. જો ભાઈ અમારા પુડલા ખાવા બેસી ગયા છે. હાય પરમ.
હાય.
કેવા લાગ્યા પુડલા?
યમ્મી.
ચાલો બધા જમવા કે.
ચાલો બધા જમવા.
જો ભાઈ અમારા પુડલા ખાવા બેસી ગયા છે. દહીં છે, ચા છે અને સાથે ટીવી પણ જોવાનું ચાલુ છે. ટીવી વગર તો ગળે ઉતરે નહીં. ચાલો, અમારી ઘરે તો પુડલાનો પ્રોગ્રામ છે. હવે તમારી ઘરે શેનો પ્રોગ્રામ છે ને એ કોમેન્ટમાં જણાવજો હો. તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો. જય માતાજી.